અરે હવા, હા.
પણ આમાંથી પાણી કોઈ દી ખૂટ્યું નથી.
હમ.
આ પહેલો તો પરસો એ અમે જોઈ
હા હા,
કે આ કુવા ખાલી પાંત્રીસ ફૂટ હોવાથી આજુબાજુ સો ફૂટના કુવા ખાલી ખમ છે, પણ આ પાંત્રીસ ફૂટના કુવામાંથી કોઈ દી પાણી અહીં જગ્યા માટે ખૂટ્યું નથી.
ખાલી પાંત્રીસ ફૂટનો છે. હા હા, વાહ વાહ.
આ તો શું છે કે હર વખત દર્શન કરવા આવીએ અને માતાજી એમ કહે કે આ ગુંદીન ગાંઠિયા કરી દો, થોડી થોડા સારા છોકરા ગુંદીન ગાંઠિયા બનાવી દે, બીજું કાંઈ આવડતું નથી.
હા, અરે હા, હારું બોલ્યા.
બીજી કઈ ખબર નથી પણ.
બીજી કાંઈ ખબર મને આ સેવા કરીને એટલી ખબર પડે કે જરૂર પડે તે માતાજી બોલાવે, વળી ગુંદી ગાંઠિયા.
હા હા, પણ પણ જગ્યા ઉપર અને લક્ષ્મણજીના ધૂણા ઉપર આસ્થા ખરી.
હા, પૂરેપૂરી.
બરાબર. તમે કેટલા સમયથી આવો છો અહીંયા?
હું તો અહીંયા નાનાથી આવું છું, ઘણા વર્ષ થઈ ગયા.
હા હા, તો આ જગ્યા વિશે તમે કંઈક વાત કરશો?
આને લેતો
બસ આ ધૂણો પૌરાણિક છે ને આ બહુ ચમત્કારિક છે, એટલે
બુંદી ગાંઠિયાની હું હળવો લેતો.
હા હા,
અમે રોજે રોજ દર્શન કરવા આવીએ.
આસ્થા છે.
માવતરના ઘરનું નામ રમુબેન, જન્મદાતાનું, અને અહીંયા દીધા પછી બાપુએ નામ પાડ્યું મારું રવિદાસ.
હા, બરાબર. રવિ. નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાનું વડિયા તાલુકો અને વડિયાથી ત્રણેક કિલોમીટર દૂર છે ગામ, જેનું નામ છે ઢૂંઢિયા પીપળિયા, અને એક સાઈડ બીજું ગામ છે ખાન ખીજડીયા. આ બંને ગામની વચ્ચે એક શાંતિધામ, એક પૌરાણિક સ્થળ આવેલું છે, જેને આશ્રમ કહી શકો, જગ્યા કહી શકો. આપણે ગુજરાતની ભાષામાં, આપણી તળપદી ભાષામાં આપણે જેને જગ્યા કહીએ, એવું એક સ્થળ છે ઐતિહાસિક. હું અહીં આજે આ સ્થળ ઉપર અહીં આવી આવ્યો છું અને અત્યારે હવે આ સ્થળ અમારી નજર સમક્ષ છે, થોડું જ દૂર છે. આપ જોઈ શકો છો આ સ્થળ જ્યાં હું પહોંચ્યો છું ત્યાંથી આપને દેખાય છે, જેને Laxman Dhuno કહેવામાં આવે છે. તો આવો મિત્રો, આપણે એ સ્થળની મુલાકાત લઈએ.
એવો કચ્છનો રે કાવડિયો મેકરણ કાપડી, લીધો એણે ખોભડી ગામે અવતાર રે કચ્છનો રે કાવડિયો મેકરણ કાપડી, એજી કચ્છનો રે કાવડિયો મેકરણ.
એવો કચ્છનો રે કાવડિયો મેકરણ કાપડી, લીધો એણે ખોભડી ગામે અવતાર રે કચ્છનો રે કાવડિયો મેકરણ કાપડી, એજી કચ્છનો રે કાવડિયો મેકરણ કાપડી.
તો મિત્રો, આ જે જગ્યા મેં વાત કરી એ પ્રમાણે ત્યાં અમે અત્યારે જગ્યાની અંદર પહોંચી ગયા છીએ અને અહીં માતાજી, આ આ માતાજી અહીંનો વહીવટ અત્યારે કરે છે ને આ Laxman Dhuno નામનું જે સ્થળ છે એને આ માતાજી સંભાળે છે અત્યારે. શું માતાજી આપનું નામ શું છે પહેલાં તો એ કરો.
માવતરના ઘરનું નામ રમુબેન, જન્મદાતાનું.
હા, બરાબર,
અને અહીંયા દીધા પછી બાપુએ નામ પાડ્યું મારું રવિદાસ, બચપનમાં ધરમદાસ બાપુએ, મારા ગુરુ મહારાજ.
રવિદાસ, બરાબર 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 બરાબર. અને આપ અત્યારે આ કેટલા સમયથી આ જગ્યા સંભાળો છો?
હમણાં જગ્યા સંભાળી એને દસક મહિના થયા, પણ બચપનથી હું મોટી જ અહીંયા થયેલી.
હમ હમ વાહ, સરસ.
પાંચ વર્ષના હતા અને આંખે આંધળા હતા, ડીલે કોઢ હતો, એટલે અને અહીંયા આપેલી મને.
હા, હમ અને આ અને આ જગ્યાથી તમને એ બધું સારું થઈ ગયું?
હા, બધું સારું થઈ ગયું.
વાહ વાહ વાહ.
એ બચપનથી હું બાર વર્ષની અહીંયા થઈ.
હા હા હા, એટલે નાનપણથી દીક્ષા લીધેલી.
પછી હા, મારા ગુરુ મહારાજ દેવ થઈ ગયા.
હા
થોડીક વિધિ મારી થઈ ગઈ, થોડીક બાકી હતી, એટલે પછી રાજી ખુશીથી મારી બા મને તેડી ગયા.
હા, બરાબર
પાંચ વર્ષનીથી બાર વર્ષની મને ધરમદા બાપુએ કરી ને મારું શરીર સાજું એને કર્યું ધૂણામાં.
બરાબર. વાહ વાહ, સરસ સરસ. હવે આ જે જગ્યા છે, લોકો એવી વાત કરે છે કે સરભંગ ઋષિનો મૂળ ધૂણો અથવા પરબની જે જગ્યા છે ને એ મૂળ જગ્યા આ છે, તો એના વિશે શું તમે કંઈક પ્રકાશ પાડો?
હા, દાદા લક્ષ્મણ ખુદ અહીંયા આવેલા, રાત રોકાયેલા, રામ લક્ષ્મણ જાનકી.
હા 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 હા,
અને સરભંગ ઋષિએ ચેતન ધૂણો પહેલાં આ કર્યું અને અહીંયા અન્નક્ષેત્ર ચાલુ કર્યું, પરબે પરબ ચાલુ કર્યું પાણીનું.
બરાબર. હા, બરાબર બરાબર. એટલે બે ગણાય એમ ને?
હા, પેલું મેન સ્થળ આ.
બે ગણાય મેન સ્થળ આ.
હા
અને અહીંયા જે સાધુ બુઢા બાપુ થઈ ગયા એના વિશે શું, દાદા મેકરણનો અવતાર હતા એમ?
હા હા, દાદા મેકરણનો અવતાર ને લક્ષ્મણજી જ દાદા મેકરણનો અવતાર થઈને અહીંયા આવેલા.
હા, એ તો છે જ. હા
એવો હોકારો દીધો અહીંયા સરભંગ ઋષિને, જે ભગવાન વનમાં નીકળ્યા હતા ત્યારે રાતવાસો કર્યો હતો રામ લક્ષ્મણ જાનકીએ, ત્યારે સરભંગ ઋષિને હોકારો દીધો હતો બે વાર.
હા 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 હા, હમ હમ
એટલે દાદાને બે અવતાર લઈને આવવું પડ્યું.
બરાબર
પેલો અવતાર દાદા મેકરણનો, બીજો અવતાર અમારા બુઢા બાપુનો.
બરાબર બરાબર. એટલે એ એને અહીંયા ધૂણો ચેતાવેલો.
હા, ચેતન કરેલું.
બરાબર બરાબર. ત્યાર પછી
અને ચેતન ધૂણો હવે હયાત છે અત્યારે.
હા, એ તો છે.
એમાંથી ધૂપ નીકળે છે અને અમે આરતી કરી છે બે ટાઈમ.
હમ. હા હા, બરાબર.
એમાં કાંઈ નાખવું ના, એક છાણાનો ધૂપ દેવો પડે છે.
હમ. બરાબર બરાબર. ખૂબ સરસ. અમને અહીંયા આવ્યા અને આ જગ્યા વિશે જાણવા મળ્યું. ખૂબ પૌરાણિક અને ઐતિહાસિક સ્થળ છે, પરંતુ છતાં થોડું અંતરિયાળ અને ગામડાઓ, નાના નાના ગામડાઓની વચ્ચે છે, એટલે જગ્યાનો એટલો જેટલો આપણે જોઈએ એટલો વિકાસ થયો નથી.
હા હા,
અને પણ અહીંયા આવ્યા પછી શાંતિ અને પરમ આનંદની અનુભૂતિ થાય છે. લોકો દર્શનાર્થીઓ અહીંયા આવે છે. બાજુના ગામના એક ભાઈ છે, એમની પાસે પણ આપણે જાણીએ શું આ જગ્યા વિશે આપ કંઈ કહેશો? શું નામ તમારું?
મારું નામ અનકભાઈ બોરીસા.
અનકભાઈ બોરીચા. હા હા.
હા,
તમે કેટલા સમયથી આવો છો અહીંયા?
હું તો અહીંયા નાનાથી આવું છું, ઘણા વર્ષ થઈ ગયા.
હા હા. તો આ જગ્યા વિશે તમે કંઈક વાત કરશો?
આને લઈ જાઓ. ગુંદી ગાંઠિયાની હું હરરોજ લેતો
બસ આ ધૂણો પૌરાણિક છે ને આ બહુ ચમત્કારિક છે, એટલે અમે રોજે રોજ દર્શન કરવા આવીએ.
હા હા. આસ્થા છે માણસોની.
આસ્થા, પૂરી આસ્થા.
હા, બરાબર.
મારું નામ ભીખાભાઈ.
ભીખાભાઈ, તમે અહીંયા દર્શનાર્થી દર્શન કરવા કેટલા સમયથી?
હા, તો હું છે કે હર વખત દર્શન કરવા આવીએ અને માતાજી એમ કહે કે આ ગુંદીન ગાંઠિયા કરી દો, થોડી થોડા સારા છોકરા ગુંદીન ગાંઠિયા બનાવી દે, બીજું કાંઈ આવડતું નથી.
હા, અરે હારો હારો બોલ્યા.
બીજી કઈ ખબર નથી પણ.
બીજી કાંઈ ખબર મને આ સેવા કરીને એટલી ખબર પડે કે જરૂર પડે તે માતાજી બોલાવે, થોડી ગુંદી ગાંઠિયા.
હા હા, પણ પણ જગ્યા ઉપર અને લક્ષ્મણજીના ધૂણા ઉપર આસ્થા ખરી.
હા, પૂરેપૂરી.
બસ બસ બસ, એ જ સાચું છે ને.
બરાબર. અમે આ સહી હરિભગત, પણ મને અહીં આસ્થા કરી.
વાહ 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 વાહ.
આ આશ્રમનો કૂવો છે. આ કૂવાની ઊંડાઈ પાંત્રીસ ફૂટ જ છે, પણ આમાંથી પાણી કોઈ દી ખૂટ્યું નથી.
હમ. અરે વાહ, હા. હમ.
આ પહેલો તો પરસો એ અમે જોઈ
હા હા.
કે આ કૂવા ખાલી પાંત્રીસ ફૂટ હોવાથી આજુબાજુ સો ફૂટના કૂવા ખાલી ખમ છે, પણ આ પાંત્રીસ ફૂટના કૂવામાંથી કોઈ દી પાણી અહીં જગ્યા માટે ખૂટ્યું નથી,
ખાલી પાંત્રીસ ફૂટનો છે. હા હા હા. વાહ વાહ.
બહાર ક્યાંય જવું નથી કોઈ દી.
હમ હમ.
બહાર ક્યાંય જવું પડ્યું નથી. આ પહેલો પ્રશ્ન આ કળીકાળમાં છે.
હા હા, એ તો છે.
એવી માતા રે પિતાની આશીષ મેળવી, મેકરણે છોડી દીધો સંસાર રે, ગુરુ રે મળ્યા છે જ્ઞાની ઓલિયા. ગંગા રાજા મઢની.
ગામ રે કચ્છનો રે કાવડિયો મેકણ કાપડી, એ જી કચ્છનો રે કાવડિયો મેકણ કાપડી. પછી ત્યાંથી રે મેકરણ દાદો ચાલ્યા, ગયા ઈ તો સોરઠ ધરાની મોજાર રે, એને ગુરુ રે દત્તાત્રી ગરવા ગિરનારમાં. એ જીવડી અનસુયા માતાના ધામ રે કચ્છનો રે કાવડિયો.
તો મિત્રો, આ જે જગ્યાનું એક પૌરાણિક મકાન છે જે લગભગ બસો વર્ષ જૂનું છે અને એટલા વર્ષો પહેલાંની આ જગ્યા છે, આ સ્થળ છે. અતિ ખબર ખરેખર તો પૌરાણિક સ્થળ છે અને અહીં દર્શનાર્થીઓ બહોળા પ્રમાણમાં આવે છે. અંતરિયાળ અને સાવ સીમાડે હોવા છતાં અહીં દર્શનાર્થીઓ પોતાની આસ્થા અને શ્રદ્ધા લઈ અને આવે છે. કેટલીક માનતાઓ પણ આવે છે. એવી જ રીતના એક બેન, શું નામ બેન તમારું? જયાબેન કરીને છે, જે અહીંથી લગભગ ચાલીસેક કિલોમીટર દૂર ગામ છે ખાખરા હડમતિયા, ત્યાંથી ચાલીને આવ્યા છે. શું નામ બેન તમારું કીધું?
મારું નામ જયાબેન.
જયાબેન.
હા હા, મારે માનતા હતી.
અહીં માનતા હતી તમારી? હા હા,
ધરનાર રે કાવડ રે લઈને રે કચ્છમાં આવ્યો, હે કણ આવ્યા દ્રંગની મોજાર રે કચ્છ.
અમારે બુઢાપી રાજરાજુ, અમારા આજુબાજુના ગામવાળા અમે બધાય આ પીરાણું જ છે, જાગતું પીરાણું છે.
બરાબર. હમ, બરાબર.
અહીંયા અહીંયા ખોટું કે ખરાબ પૈસો કે અનીતિ તો કોઈ ગાદીપતિ નહીં ટકે, હું ખુદ નહીં ટકી શકું.
હમ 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 હા
મારે નીતિ નિયમમાં ફેર પડે તો મારે જતું રહેવું પડે, નહીંતર અત્યારે હું હાવ એકલી રહું છું.
હા, સાચી વાત છે. હા, એકલા રહ્યો છો. હમ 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 હા હા હા
હા, ચૌદ પંદર ગાયું છે નાના મોટી, બે ચાર કૂતરા છે અને અમારા બધા ભગવાન છે. પણ નીતિ નિયમ જેટલું જાણું છું એટલું કરું છું અને એનાથી હું મને કોઈ જાતનો ડર નથી, બીક નથી.
હા, એનાથી ભક્તિ. નહીં નહીં નહીં, વાહ વાહ.
મારી જગ્યામાં વટી નાની છે, ઓલી આજુબાજુમાં દસ પંદર સિંહ આંટા મારે છે, તો પણ દાદો મને કાંઈ વાંધો આવવા દેતો નથી.
હા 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 હા, વાહ વાહ વાહ.
એ વંડીનો એક સીન લઈ લેજો.
હા
જે કોઈ દાતાને કે જે કોઈને અનુકૂળથી તાગે દયા આવે તો મારી ગાયોની રક્ષણ કરવા માટે મને આ એક વંડીમાં મદદ કરવા જાગૃત થાજો.
હા, ના ના, ચોક્કસ. ટૂંકમાં મિત્રો, ભગવાન શ્રી રામ સીતા મૈયા અને લક્ષ્મણ જતી સાથે જ્યાં વનવાસ દરમિયાન રોકાયા હતા અને લક્ષ્મણજીએ પોતે જે તાપણી અથવા ધૂણી ચેતાવી હતી એ એમના જ અવતાર દાદા મેકરણે ફરી પાછી ચેતાવી એવી પરબની ભૂમિ જેવી પવિત્ર આ જગ્યા છે. લોકોની માન્યતા પ્રમાણે આ સ્થળે પણ દાદા મેકરણે બુઢા બાપુ તરીકે અવતાર લઈને આ ધૂણો જીવંત રાખ્યો છે, જેણે ગાય માતાની સેવા તથા કૂતરા અને મીંદડાને રોટલો આપવાનું સદાવ્રત ઝોળી ફેરવીને શરૂ કર્યું હતું. આજ પણ આ પરંપરા રૂપે અહીં ખૂબ સરસ ગૌશાળા મોજૂદ છે, જ્યાં ગાય માવડીનું જતન થાય છે. આવો ગાય માતાના પણ દર્શન કરીએ. તો આ છે મિત્રો એક અદ્ભુત અને અલૌકિક ઐતિહાસિક સ્થળ જે ખરેખર દર્શનીય છે. કોઈને અહીં દર્શનાર્થે આવવું હોય તો અમરેલી જિલ્લાના વડિયા ગામે આવ્યા બાદ ખાન ખીજડીયા ગામ પૂછજો અને ખાન ખીજડીયા આવીને કોઈ પણને પૂછશો તો તમને ખૂબ આદરપૂર્વક Laxman ધૂણાનો રસ્તો બતાવશે. ધન્યવાદ મિત્રો.
રૂડા છે તારા ધામ રે, મને માયા લાગી રે.